રાધનપુર ખાતે આવેલ અંબિકા રોડ ઉપર શ્રીજીનગરના નગરના રહીશોને પીવાના પાણી વેચાતું લેવા મજબૂર બન્યા ઘણા સમયથી નગરપાલિકા દ્વારા નથી આપવામાં આવતું પાણી પાટણ જિલ્લાના રાતનપુર ખાતે આવેલ અંબિકા રોડ ઉપર શ્રીજીનગર સોસાયટીના છેલ્લા દસ વર્ષથી વસવાટ કરતા હોય હજુ સુધી નગરપાલિકા દ્વારા તેમને પીવાનું પાણી આપવામાં આવ્યું નથી નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવી પાણી પીવા શ્રીજીનગર સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે ગુજરાત સરકાર અને ભારત સરકાર અને નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ પીવાનું શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવા મોટી મોટી વાતો અને જાહેરાતો કરે છે પરંતુ રાતનપુરનો એક વિસ્તાર એવો છે જેને છેલ્લા દસ વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવામાં આવતું નથી શ્રીજીનગરના રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા પહોંચાડવાની જવાબદારી નિભાવતી નથી અને પીવાનું પાણી આપતી ન હોય તેને લઈને શ્રીજીનગરના રહીશો શુદ્ધ અને ચોખ્ખા પાણી મળી રહે તેવી માંગણી કરી રહ્યા છે શું શ્રીજીનગરના રહીશોને નગરપાલિકા પીવાનું પાણી આપશે કે છેલ્લા દસ વર્ષ દિવસથી પાણીનો ઇંતજાર કરીને બેઠેલા રહીશો હજુ પણ પાણીનો ઇંતજાર કરવો પડશે સોસાયટી અમાર મઘાપુરા રોડ રાધનપુર મારું નામ ભેમાભાઈ જીવાભાઈ રબારી અમે છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ એનો પાણીનો માને કોઈ રસ્તો પડ્યો નથી કે પાણીની કોઈ લાઈન આપી નથી અને અમે ધારાસભ્ય સુધી રજૂઆતો કરી કોઈપણ કર્મચારી આગેવાન લોકસેવકો બધાને રજૂઆત કરી પણ કોઈ અમારો આ પ્રશ્ન નિકાલ થતો નથી પાણીનો અમારો પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે તો આ વીસ પચીસ ઘર રહેશે અંદાજે પણ પાણીની વ્યવસ્થા કોઈ જ નગરપાલિકા કે મામલતદાર કચેરી કે કોઈ કરી આપી નથી બોલો રહ્યો શ્રીનગર રોડ અમારો સિસોટી એમાં અમે દસ વર્ષથી રહ્યા છો અહીંયા અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી પાણીનો બહુ ત્રાસ છે ત્યાં પાણી પીએ ત્યાં નાવે ધોવે એવું પાણીનું નથી અમે કેટલી અદર દર્દીઓ આપી નગરપાલિકા અમે ગયા પણ અમારે કાંઈ ઉતરવી વાત મળ્યો નહીં ભાઈ ઘરવેરા લઈ જાય એમાં લાઇટ નહીં ત્યાં ઢાંફલે કે બીજે ગોળા કે બીજું લાઇટ વેચાય છે નહીં સફી વેરા પાણી વેરા બધું ભરણ છું તે છતાં અમને આ લોકોનું પાણી ના આપતા હોય તો અમારે કે રાડ કરવાની તમે રાડ કોઈ આભરતા નથી તારા જમી રાડ નથી આભરતા તો અમારે એ લોકો નું કે રાડ કરવાની છે અમારી આ વિનંતી આ રીત છે તમારું નામ નામ નાગજી અને રબારી ધનપુર સાત નંબર વોર્ડ શ્રીજીનગર સોસાયટી સર્વે નંબર ચારસો અઢાર કે જે લોકો અહીં વીસથી પચીસ ઘર વસવાટ કરે છે અને છેલ્લા સાત વર્ષથી અહીંયા પાણી આવતું નથી લાઈનો નાખી છે પણ એ શોભાના કાંઠિયા સમાન છે કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસરશ્રી ધારાસભ્યશ્રી અને વહીવટદારશ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન તમે અમારી મુલાકાત લો અમારે અહીંયા પાણી આવતું નથી આ લોકોને પીવાનું પાણી તો પીવાનું પણ નાવા ધોવાનું પાણી મળતું નથી વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે વેરો ભરે છે